આપણે ત્યાં સમય સાથે બધું જ બદલાતું જાય છે. લોકો આધુનિકતાની દુનિયામાં એટલા ડૂબી ગયા છે કે આપણી પરંપરાને જ ભૂલવા લાગ્યા છે. પરંતુ પોરબંદરના ઓડદર ગામે એક એવા લગ્ન યોજાયા કે જેણે ફરી એકવાર જૂની પરંપરાની પ્રતીતિ કરાવી છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ. એક જમાનામાં લોકો બળદગાડા લઈ અને લગ્ન કરવા માટે જતા હતા. વરરાજાની સાથે જાનૈયા પણ ગાડામાં બેસી એક ગામથી બીજા ગામ જાન લઈને જતા હતા. આજે જમાનો બદલાઈ ગયો છે. મોંઘી કાર આવી ગઈ છે અને મોટા ભાગના લોકો મોંઘી કારમાં બેસીને પરણવા જાય છે. પરંતુ પોરબંદરના ઓડદર ગામે રહેતા નાગાજણ કેશુભાઈ ગરેજા નામના યુવકના લગ્ન હતા. તેની જાન બળદગાડામાં નીકળી હતી. શણગારેલા બળદગાડામાં જાન નીકળતા લોકોને નવાઈ લાગી હતી. ત્યારે જાન જોવા માટે લોકો ઊભા રહી ગયા હતા. કેશુભાઈના ઘરેથી ગુરુ ગોરખનાથજી મંદિર સુધી શણગારેલા બળદગાડાની સાથે આ જાન નીકળી હતી. બળદને પ્રાચીન ભરત ગૂંથણથી શણગારવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જરા આ જાનનો ઠાઠ જુઓ, બળદોની સાથે સાથે ગાડા પણ શણગારવામાં આવ્યા છે. વરાજા પણ ગાડામાં સવાર છે અને જાનડીઓ પણ સુંદર મજાના લગ્ન ગીતો ગાઈ રહી છે. લોકો માટે આ જાન એક આકર્ષણનું કેન્દ્ર બની ગઈ હતી, કારણ કે કદાચ પચાસ વર્ષ જૂની પરંપરા આજે તેમને જોવા મળી હતી. જોકે આ રીતે પોતાની જાન ગાડામાં આવતા દુલ્હન નીરુબેન ઓડેદરાની ખુશીનો પણ પાર રહ્યો ન હતો. આજના આધુનિક યુગમાં ટેકનોલોજીના જમાના પણ લોકો જૂની સંસ્કૃતિ જાળવી રાખે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આપણી પરંપરા, આપણા જૂના રીત રિવાજો, આપણો જૂનો પહેરવેશ, આ બધું સમયના બદલાવ સાથે વિસરાઈ ગયું છે. પરંતુ આજે પણ ક્યાંક એક નાનકડા ગામમાં આ પરંપરા વડીલોએ સાચવીને રાખી છે અને તેની પ્રતીતિ આ જાન કરાવી રહી છે. આ દ્રશ્યો તો આજની પેઢી માટે કંઈક નવું જ હશે.
આજ રોજ મારા છોકરા નાગાજણના લગ્નમાં જે જાન જવાની હતી એમાં અમે બળદગાડાનું આયોજન ગોઠવેલ છે. એમાં જેમાં મારા બાપ દાદા આના જે વખતે ગાડા અને બળદનું જે રીતે જાન જાતી એ રીતે અમે આયોજન રાખેલ છે અને એ આયોજન અમને બહુ મોજ આવી અને એવું આયોજન જળવાઈ રહે તે માટે બધાયને આવી રીતે આયોજન કરવાની અમે આવું કર્યું અને આવી જૂની પરંપરા જળવાઈ રહે.
બળદગાડા પર જાન જોઈને વૃદ્ધોએ તેમના સમયની યાદ તાજી કરી હોય તેવો અહેસાસ વ્યક્ત કર્યો હતો. મહત્વનું એ છે કે આજના સમયમાં લગ્નની વાત આવે એટલે કે બધા શાનદાર રીતે લગ્ન કરવાની ઈચ્છા રાખે છે, તેમાં પણ મોંઘેરી ગાડીઓમાં એન્ટ્રી પાડવાનું વિચારતા હોય છે. તેવા સમયમાં આવી રીતે પરંપરાગત અને જૂનવાણી રીતે બળદગાડામાં જાન નીકળે તે સૌ કોઈ માટે એક અનોખું આકર્ષણ રહેવાનું જ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.